તારીખ 7/8/2025ના રોજ 69મી અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા જિલ્લા કક્ષાની તીરંદાજી સ્પર્ધાનું આયોજન શ્રી CM Patil learning institute, મોટા ફોફડિયા, શિનોર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં અંડર 14, અંડર 17, અંડર 19ની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અંડર 14 ભાઈઓમાં નારિયા ગામના વસાવા યક્ષતભાઈ સંજયભાઈ, જેઓ તીરંદાજીની સ્પર્ધામાં દ્વિતીય નંબર પ્રાપ્ત કરી તાલુકાનું નામ રોશન કરેલ છે. તેમના કોચ ડુંગરા ભીલ રમેશભાઈએ મહેનત કરી પ્રશિક્ષણ આપી તાલીમ આપી હતી અને આચાર્ય અને શાળા પરિવાર તરફથી અભિનંદન સાથે શુભેચ્છાઓ આપવામાં આવી હતી. ડભોઈ તાલુકાના નરિયા ગામના યુવાને તીરંદાજીની સ્પર્ધામાં નંબર પ્રાપ્ત કરી ગામનું નામ રોશન કર્યું છે.
ઉપર બ્લુ છે, હા, ઉપર બ્લુ.